આ તો શું છે, તારે અત્યારે કામ ચાલે છે, શું લઈને ઊભો છે? આ તો ઉતાર, ઉતાર તું મારી ઉતાર. આ તો ઉતાર, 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 ભલે ઉતાર, જા ઉતાર ને, જાને કોર્ટમાં જાને. હા, દેખાડ, દેખાડ તું પબ્લિક ને દેખાડ.
આમાં જ પોપ્યુલર થાય.
આ તો થાય ને.
આવી રીતે પોપ્યુલર થાય.
આ તમે જે દ્રશ્યો જોયા તે પોરબંદર શહેરથી સામે આવ્યા છે. પોરબંદર મનપા અને પોલીસે આક્રમક દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી છે. પોરબંદરમાં ટ્રાફિકને અડચણરૂપ રેંકડી કેબિનોને હટાવવાનો ત્રીજો દિવસ હતો, ત્યારે શહેરના નગીના મસ્જિદ નજીક કીર્તિ મંદિર પાસે પોલીસ ઇન્સ્પેક્ટર ચૌધરી અને વ્યાપારી આમને સામને આવી ગયા હતા. તેમની વચ્ચે બોલાચાલીનો આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં પીઆઈ ચૌધરી વ્યાપારીને કહી રહ્યા છે કે જા, હાઈકોર્ટમાં જવું હોય તો જા, નીકળ, ચલ ફૂટ કોર્ટમાં જા, તારે વિડીયો ઉતારવો હોય તો ઉતારજે. આ પછી વ્યાપારી કહે છે કે ધક્કામુક્કી નહીં કરવાની, હું તો અહીંયા જ ઊભો રહીશ. તો હવે પોરબંદરના મુખ્ય બજારમાં દુકાનો નજીક ફૂટપાથ પર પડેલ ખુરશીઓ અને સામાન પણ તંત્ર દ્વારા જપ્ત કરવામાં આવ્યો હતો. તો આવો નજર કરીએ દ્રશ્યો પર કે જે પોરબંદરથી સામે આવ્યા છે.
ચાલ અત્યારે કામ ચાલુ છે, કામ ચાલુ છે. બસ વચમાં નહીં આવવાનું, કામ ચાલે. રોડ ઉપર ઊભો છું. હા તો જા, હું અહીં ઊભો રહું. હા તો જા, ઊભો રહે. આ તો શું છે, તારે અત્યારે કામ ચાલે છે, શું લઈને ઊભો છે? આ તો ઉતાર, ઉતાર તું મારી ઉતાર. આ તો ઉતાર, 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 ભલે ઉતાર, જા ઉતાર ને, જાને કોર્ટમાં જાને. હા, દેખાડ, દેખાડ તું પબ્લિક ને દેખાડ.
આમાં જ પોપ્યુલર થાય.
આ તો થાય ને.
આવી રીતે પોપ્યુલર થાય.
એક સેકન્ડ સાહેબ, એમની સાહેબ,
એમની તમે આ બાજુ કરો, અમે સંયમ છે. અરે બાળક નાખ્યો, ચોરી
અમારી દુકાનમાં નહીં, અમે અમારા વેફર વેચીએ છીએ.
અરે ઈ ભાઈ, અમે સોરી નથી કહેતા.
એક મિનિટ સાહેબ. હવે અહીંયા કોઈ પણ વેપારી, કોઈ પણ ગ્રાહક આવી કચરો નાખી દે તો અમારે દંડ ભરવાનો, તમારે દંડ ભરવાનો? તમારી દુકાનમાંથી એ દુકાનમાંથી નથી આવ્યો.
ભાઈ, અંદર વેપારી અંદર કસ્ટમર સમજાવતો હોય, એનો છોકરાએ નાખ્યું હોય તો ભાઈ, એક તો અત્યારે મંદીનો માહોલ છે એટલે અમે વાત સાંભળો,
5 વર્ષનો બાળક કોથળી નાખી ગયો. 5 વર્ષનો બાળક મંદી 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 નહીં.
દુકાનદાર કોનો દંડ કરો સાહેબ? ઈ નહીં, ઈ પબ્લિક ને કરો જે નાખતા હોય.
દુકાનને પૂછવું કે કઈ હોય તો બરાબર છે, તમારો કચરો હોય તો બરાબર.
પોરબંદર શહેરના Kedareshwar road, MG road, SVP road પર તંત્ર દ્વારા તવાઈ બોલાવાઈ છે. રસ્તા ખુલ્લા કરવા માટે દબાણ હટાવાતા પાથરણાવાળાઓમાં ફફડાટ ફેલાયો હતો. વેપારીઓએ શાંતિપૂર્વક કાર્યવાહી કરવા માંગ કરી છે. શહેરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યાને પગલે નાગરિકોએ દબાણ હટાવવા રજૂઆત કરી હતી. જોકે વ્યાપારીઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણના પણ દ્રશ્યો સામે આવ્યા છે. સાથે જ કમિશનર દ્વારા પાથરણાવાળાઓ માટે ફાળવાયેલી જગ્યા પર લારી અને ગલ્લાનું કામ યથાવત રાખવાની અપીલ પણ કરવામાં આવી છે. તો આ વિડીયોને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.